નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું આજનું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણી પાસે Audi ગાડી વેચવા માટે આવેલી છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોમાં બધી જ માહિતી આપેલ છે. તો સૌથી પહેલાં જો કોઈ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. તો મિત્રો, આજે આપણી પાસે Audi ગાડી વેચવા માટે આવેલ છે. ગાડી 2014ના 10મા મહિનાનું મોડલ છે. ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ગાડીમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડી 1,31,000 જેન્યુન કિલોમીટર ચલાવેલી છે. ગાડીના 3 ઓનર છે અને ડીઝલ ગાડી છે. ગાડી રેડ કલરમાં જોવા મળશે. ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત 8,50,000 રૂપિયા રાખેલ છે. કોઈ મિત્રને ગાડી ખરીદવાની હોય તો ગાડી કચ્છ ભુજ જોવા મળશે. ખરીદવા માટે માલિકનો કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.